નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. આરએસએસ ને હવે બે હજાર પચીસ ની અંદર સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. હવે ભાજપનો નવો એજન્ડા શું હોઈ શકે છે? કારણ કે એક સવાલ એ પણ છે કે હવે સત્તર સપ્ટેમ્બર નજીકમાં છે, સપ્ટેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને હવે પંચોતેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. હવે ભાજપ શું કરવાનું છે તે બધું જ આપણે સમજીએ. ચિંતન શિબિરનું આયોજન પણ કેરળની અંદર કરવામાં આવ્યું છે, એ શા માટે કરવામાં આવ્યું છે તે બધું જ આપણે સમજીએ. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયેલા છે. જગદીશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Nirbhay News.
નમસ્કાર બેન.
જગદીશભાઈ, અત્યારે હવે બે હજાર પચીસ હવે થોડાક જ મહિના બાકી છે શરૂ થવાને અને આરએસએસ ને હવે સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. ભાજપનો નવો એજન્ડા શું હોઈ શકે હવે?
જુઓ, ભાજપનો એજન્ડા તો ઠીક, સૌથી પહેલા તો આરએસએસ એ એજન્ડા સેટ કરવાનો છે.
હમ
ભાજપ તો એનું બચુલિયું છે, એની માતૃ સંસ્થાનું નામ છે આરએસએસ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ.
હમ હમ
બે હજાર ને ચોવીસની ચૂંટણીમાં સંઘે એની તાકાત અને ભાજપને એની ઓકાત બે બતાવી દીધી, એટલે બસો ને ચાલીસ બેઠકે અટકી ગયા.
હમ હમ
અત્યાર સુધી તો આરએસએસ જે છે એ મૂળમાં હતું ને આ બધી ડાળીઓ હતી, શાખાઓ હતી. ભારતીય જનતા પાર્ટી કયો કે બાકી બધા જેના સિસ્ટર કન્સર્ન જેટલી સંસ્થાઓ જે છે એ બધી એની શાખાઓ હતી.
હમ
મૂળ આરએસએસ અને દુનિયાનું કોઈ પણ ઉત્તંગ શિખર હોય એ તળેટીની અવગણના કરી શકે નહીં, અને કોઈ પણ વૃક્ષે હરિયાળું સતત રહેવું હોય તો એને મૂળિયા જે છે એ તો ઊંડા ઉતારે છૂટકો છે. ભારતીય જનતા પાર્ટીના jp nadda સાહેબે બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા એક ભૂલ કરી. એક અંગ્રેજી દૈનિકને ઇન્ટરવ્યુ આપવામાં એ વાત કરવા ગયા, કંસાર થઈ ગઈ થૂલી.
હમ
એ તો એમ કહેવા જતા હતા કે ભારતીય જનતા પાર્ટી હવે વિશ્વની એવડી મોટી સંસ્થા બની ગઈ છે કે એક સમય હતો કે અમારે આરએસએસ ઉપર નિર્ભર રહેવું પડતું હતું, એને બદલે હવે અમે લોકો એટલી મોટી સંખ્યામાં અમે લોકો છે, આઠ દસ કરોડ લોકો અમારા બિલકુલ સદસ્ય છે જે બાકાયદા રજીસ્ટર્ડ થયેલા, તો પછી એને ગુણ્યા ત્રણ કરો તો કેટલા થાય?
હમ
એટલે એ કહેવા જતા હતા આત્મનિર્ભરતાની, પણ એમાં મેં કીધું તેમ થઈ કંસાર કરવા ગયા ને થૂલી થઈ ગઈ.
હમ
એમાં એ એવું બોલી નાખે કે હવે અમને આરએસએસ ની જરૂર નથી.
હમ
વાસ્તવતા જુદી વાત હતી. હવે અત્યારે જે કેરળમાં બેઠક છે એ પહેલામાં પેલો એજન્ડા તો આ છે, મૂળ ચાર પાંચ એજન્ડા છે આરએસએસ ના. પેલો એજન્ડા જે છે માફા માફીનો.
હમ
ભારતીય જનતા પાર્ટીના jp nadda માંડીને બધા ત્યાં હાજર રહેવાના છે અને આરએસએસ ને સંલગ્ન એવી જે પાંત્રીસ જેટલી અન્ય સંસ્થાઓ છે, વિશ્વ હિન્દુ પરિષદ ને બજરંગ દળ ને લાઈક that, એ બધી જ સંસ્થાઓના પણ સાડા ત્રણસો જેટલા પ્રતિનિધિઓ અત્યારે કેરળમાં છે.
હમ હમ
ગઈકાલથી આ શરૂ થયું છે અને એ બે ત્રણ દિવસની શિબિર છે.
હવે પેલો એજન્ડા ભારતીય જનતા પાર્ટીને આઈનો બતાવવાનો છે કે તમે જોઈ લીધું બે હજાર ચોવીસ ની ચૂંટણીમાં શું થયું જોઈ લીધું ને, એટલે હવે પછી તમે ક્યારે જો ભારતીય આરએસએસ ને અવગણવાની ભૂલ કરશો તો સત્યાનાશ થઈ જશે. નંબર વન, અહીં ભારતીય જનતા પાર્ટીએ કન્ફર્મ કરવું પણ એને સ્વીકારવું પણ રહ્યું, કન્ફેસ કરવું જ રહ્યું, નંબર વન. નંબર ટુ, હમણાં જ જમ્મુ કાશ્મીર, હરિયાણા સહિત જે ચૂંટણીઓ છે વિધાનસભાની, એમાં હવે શું કરવું? ચાલો પહેલી વાત તો ઈ કે એમાં શું કરવું છે, એટલે આરએસએસ જે છે એ ભારતીય જનતા પાર્ટીને કહેશે અંદર ખાને, જાહેરમાં તો બધા હસતા મોઢે ફોટા પડાવશે, અંદર ખાને કહેશે કે બોલો હવે તમે શું માનો છો, અમારી કઈ વેલ્યુ છે, અમારી વાતને વજૂદ આપવાના છો, તો એ રીતે વાત કરીએ એમ. જ્યાં એ ઉત્તર પ્રદેશમાં તો થોડું ઘણું થઈ ગયું છે, ઉત્તર પ્રદેશમાં તો સ્વાભાવિક છે ભાઈ, આરએસએસ ના વડા ભાગવત સિંહ ત્યાં જઈ આવ્યા, મિટિંગ બીટિંગ કરી લીધી, બધું જ થઈ ગયું છે. એવી રીતે હવે એ ભારતીય જનતા પાર્ટીને કહેશે કે તમને ખ્યાલ આવી ગયો ને, આ તો માંડ માંડ જીત્યા છો ને હજી કાંખ ઘોડીએ છો, એક કોર નીતિશ બાબુ છે ને એક કોર ચંદ્રા બાબુ છે, બેમાંથી એક કાંખ ઘોડી પડે એટલે તમે આગળ ઢળી પડો એમ છો. એટલે હવે જો એવું ન કરવું હોય અને ખરા અર્થમાં તમારે હિન્દુસ્તાન, આપણા ભારતને, ભારત ઇન્ડિયા શબ્દ છે, ઇન્ડિયા પછી ભારત એવો શબ્દ છે, એને જો ખરા અર્થમાં યા તો મા ભારતી અથવા તો હિન્દુસ્તાન, આ બે માંથી એક જો બનાવવું હોય ખરા અર્થમાં આગામી વીસ પચીસ વર્ષમાં, તો જે ભૂલ તમે બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા કરી ફાંકા ફોજદારીની, એવી નહીં કરતા, એ તમે પ્રોમિસ કરો તો અમે આગળની રણનીતિ ઘડીએ. એટલે આ મુદ્દા નંબર બે, હમણાં જે ચૂંટણી થવાની છે એમાં આરએસએસ ની ભૂમિકા. મુદ્દા નંબર ત્રણ અને લગભગ સૌથી મોટો ને મહત્વનો મુદ્દો છે ત્રણ નંબરનો, અત્યારે વિપક્ષ નામે ઇન્ડિયા ગઠબંધન જે છે, કોંગ્રેસના રાહુલ ગાંધીથી માંડીને ઇન્ડિયા ગઠબંધનના જેટલા લોકો છે એની પાસે એક બ્રહ્માસ્ત્ર આવી ગયું છે અને એ બ્રહ્માસ્ત્રનું નામ છે જાતિગત જનગણના. એ એક એવો સ્ફોટક વિષય છે કે એમાં ભારતીય જનતા પાર્ટીના અત્યારે અંદરૂનીથી માંડીને બહાર સુધીના જેટલા પણ લોકો અસંતુષ્ટિ માંડીને વિરોધી છે એ બધા આ બાના હેઠળ જાતિગત જનગણનાના છત્ર હેઠળ એક થઈ શકે એમ છે. એમાં માઇનોરિટીઝ આવે, એમાં પીડિત જે કેટલાક શીખ સમુદાયમાં અમુક કિસાન વર્ગ જે છે હરિયાણાથી માંડીને બધાયનો જે અત્યારે બોર્ડર ઉપર આંદોલન કરી રહ્યા છે એ બધા પણ આવી જાય, દલિતો એ આવી જાય, બાકી બધા એ બધા લોકો જે છે એ બધા પણ એમ કહેશે કે ના ના બરોબર છે, કારણ કે જાતિગત જનગણના એટલે શું બેન?
આમ તો આ એટલો બધો સ્ફોટક વિષય છે, એને સ્પર્શવો પણ અઘરો છે, કારણ કે ગ્રહ યુદ્ધ નોતરી શકે એવો ખતરનાક છે.
હમ
ભૂતકાળમાં નાઇન્ટીન સેવન્ટી નાઇન ને આળે ગાળે કેન્દ્ર સરકારે, કેન્દ્રની કોંગ્રેસ સરકારે આવું જાતિગત જનગણના એક વખત કરી હતી. અંગ્રેજોએ એ જમાનામાં કરી હતી, આજથી પચાસ સો વર્ષ પહેલા અંગ્રેજોએ સો વર્ષ પહેલા કરી હતી, અને તે પછી કોંગ્રેસે પણ કરી, કારણ કે ત્યારે લાલુ યાદવ, મુલાયમસિંહ યાદવ, નીતિશ બાબુ આ બધાએ કીધું જાતિગત જનગણના કરો, જનગણના કરો.
હમ
કોંગ્રેસે કરી હતી, પણ એનો રિપોર્ટ કોઈ દી બહાર પાડ્યો નહીં, કારણ કે એમાં તારણો એવા આવ્યા હતા કે જો એ તારણોને બહાર કાઢવામાં આવે તો દેશમાં ગ્રહ યુદ્ધ ફાટી નીકળે, જે ઓગણીસો ને નેવું ને આડેગાળે વીપી સિંહની સરકાર વખતે થયું.
હમ
રાજીવ ગાંધીની સરકારમાં વીપી સિંહ નાણામંત્રી હતા અને આ જાતિગતનો ડખો એવો થયો એટલે સરકારે રચ્યું હતું મંડલ કમિશન.
હમ
મંડલ કમિશન રચ્યું અને એ પણ આના માસીનો છોકરો. મંડલ કમિશનમાં આ જ વાત આવી. જાતિગત જનગણના એટલે શું? દાખલા તરીકે કહું છું, હું અત્યારે બ્રાહ્મણ છું અને માની લો કે જાતિગત જનગણનામાં એમ કહેવામાં આવે કે ભાઈ બ્રાહ્મણને અત્યારે આરક્ષણ એટલે કે અનામત આપવામાં આવતું નથી, પરંતુ હવે કેટલાક બ્રાહ્મણો એવા છે કે એ સુદામા જેવા છે, ગરીબ છે, તો એ ભલે બ્રાહ્મણ હોય તો પણ એને અનામત આપો.
હમ
હવે એની એનો ક્રાઇટેરિયા કોણ નક્કી કરે? રાજા રામ, જે કોઈ એજન્સી હોય તે એ શું કરે? બ્રાહ્મણમાં કોણ ગરીબ એમ કે ધારો કે, તો કે ભાઈ ધારો કે મહેતા છે બ્રાહ્મણ, તો એ તો પ્રમાણમાં સુખી છે, એ લોકો નક્કી કરે.
હમ
રાજા રામ જાણે એની એની મેથડ જે હોય તે, પણ એ લોકો એમ નક્કી કરે કે મહેતા છે એ સુખી છે, ભટ્ટ છે એ દુખી છે, પછી ઉપાધ્યાય છે એ દુખી છે, નાગર બ્રાહ્મણ દુખી છે, ઉનેવાળ બ્રાહ્મણ દુખી છે, છારિયા બ્રાહ્મણ દુખી છે, ઔદિચ્ય સહસ્ત્ર ઝાલાવાડી તો ઈ વગેરે વગેરે. હવે આવો ઈ બાયફર્કેશન કરે.
હમ
હવે અત્યારે શું છે? અત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ એ આમ કમળની જેમ એક છે માની લ્યો, પણ પછી મને એમ કે ખબર પડે કે મહેતાને તો અનામત મળવાનું નથી, ભટ્ટને મળવાનું છે.
હમ હમ
એટલે હું ને ભટ્ટ, એટલે કે મહેતાને ભટ્ટ ઝઘડે, ભટ્ટને જોશી ઝઘડે, જોશીને ઉપાધ્યાય ઝઘડે, ઉપાધ્યાયને ફલાણા ઝઘડે, વગેરે વગેરે.
હમ
આ તો મેં આપણી આપણા ઓડિયન્સને સમજાય એટલે કહું છું. પણ જાતિગત જનગણનામાં જેટલા પછાત વર્ગો જે અત્યારે છે હકીકતે દુખી છે. હવે એમાં સુપ્રીમ કોર્ટે તો હમણાં બુદ્ધિપૂર્વક એક વાત કરી હતી કે ભાઈ તમે એસટી એસસી ને જે અત્યાર સુધી અનામતનો લાભ મળ્યો છે સત્યાવીસ ટકા, એ યથાવત રાખો, ભલે એને મળે, પણ હવે એક કામ કરો, એમાં જે લોકો બે ત્રણ ચાર પેઢીઓથી આના લાભ લઈને સચિવ કક્ષાએ પહોંચી ગયા છે, હવે તો ભાઈ સાહેબ હવે આ છોડો એમ, હવે તમે અનામતનો લાભ છોડીને તમારા ના તમારા બંધુઓ જે દલિત છે, પછાત છે, ગરીબ છે, એવા લોકોને તમે એને તક આપો.
હવે એનું ગુજરાતી થોડું કરી દઉં. જે રીતે આપણે કોઈ સારા મંદિરમાં દર્શન કરવા જઈએ, પ્રાણ પ્રતિષ્ઠિત મંદિરમાં, જ્યોતિર્લિંગ જેવા, સોમનાથ જેવામાં, તો મને એમ થાય કે હું ઠેઠ અહીંથી ત્યાં ગયો તો હાલો એક કલાક સુધી શંકર ભગવાન એમ ઉભો રહું, એમ ઊભા ન દે.
હમ
હાલો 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 કે છે ને બધા, ભાઈ તમે દર્શન કરી લીધા, હાલો બીજાનો વારો આવવા દો. સરકારે સુપ્રીમ કોર્ટે એવું કીધું કે ભાઈ તમે ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓથી આનો લાભ લઈ લીધો, હવે હાલો બીજાનો વારો આવવા દો, પાછળ છે લાઈન તમારી જ છે, પાછું તમારા અનામત જે છે એ કોઈ બ્રાહ્મણ વાણિયા નથી દેવાના, પણ હવે તમારા ને તમારો સમાજ કેટલો લાઈનમાં છે એને બિચારાનો વારો ક્યારે આવશે?
હમ હમ
એવા પછાત વર્ગ અનેક છે ગામે ગામમાં. તો હવે તમે સચિવ કક્ષાએ છો એટલે હવે તમારી હારે તો કોઈ અસ્પૃશ્યતા રાખે એવું માનવાને કોઈ કારણ નથી. તમે ને મેં ક્યારે આપણે સાંભળ્યું કે કલેક્ટર માની લ્યો કે દલિત હોય તો આપણે કહીએ કે ના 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 દલિત છો ને હું બ્રાહ્મણ છું, તમને અડીશ નહીં, હું અભડાઈ જઈશ. સાંભળ્યું કોઈ મરી જવું છે? હવે હવે એ શક્ય છે?
ના ના
એવા એવી કક્ષાએ પહોંચેલા વ્યક્તિ વિશે નથી હોતું. અહીંયા ઈ છોડો, શહેરોમાં જેટલા આપણે હોટલમાં જમવા જઈએ છીએ, કુક એટલે કે રસોઈયાથી માંડીને પીરસણિયા સુધી આપણે કોઈ દી કોઈની જાતિ પૂછી છે? પૂછાય?
ના ના
અને આપણે ખાઈએ જ છીએ ને, એ ક્યાં આપણને ખબર છે કે એ વિધર્મી છે કે સધર્મી છે, દલિત છે કે માઇનોરિટી છે કે ફલાણું છે, કાંઈ નહીં. આપણે વેઇટર તરીકે વેઇટર પ્લીઝ એક્સક્યુઝ મી ફલાણું આપી જાઓ, એ આપી જાય છે. એટલે હવે એ અસ્પૃશ્યતા અમસ્તું ધીરે ધીરે નાબૂદ થતું જાય છે, પણ હજી કેટલાક અંતરિયાળ ગામોમાં એમાં હશે ને છે તો છે. તો એ સુપ્રીમ કોર્ટના લોકો એમ કે છે કે ભાઈ તમે જે સુખી સંપન્ન થઈ ગયા છો એને કયો ભાઈ સાહેબ તમે હવે આગળ વધો ને બીજાનો વારો આવવા દો. પણ એ વાત પણ ભારતીય જનતા પાર્ટીએ કરી હોય એવું કહીને રાહુલ ગાંધીથી માંડીને વિપક્ષોએ ઉપાડો લીધો આખા દેશમાં કે જાતિગત જનગણના કરાવો, આ તો અનામત વિરોધી છે, આમ કઈ કે નહીં અનામત જે છે એ દૂર કરવા માંગે છે આરએસએસ થી માંડીને ભાજપવાળા સવર્ણોની પાર્ટી છે વગેરે વગેરે.
હમ
હવે આ દુનિયા અત્યારે બેન ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ છે એવું આપણે કહીએ છીએ, પરંતુ આ હારાકીરીનો યુગ છે. આમાં અત્યારે ઓલા કહે છે ને ઇન્ટેલિજન્સ, ઓલા નથી આવતું એઆઈ,
એઆઈ,
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એ સહિતની એટલી બધી વ્યવસ્થા છે કે મારા જ મોઢે અત્યારે હું આ બોલું છું, પણ મારા હું કાલે વિધર્મીની વિરુદ્ધમાં કે દલિતની વિરુદ્ધમાં બોલતો હોય એવું બતાવવું તો એ લોકો મારું આ ડોકું કાપી અને બુદ્ધિપૂર્વક મારા મોઢામાં એના વેણ નખાવી દે અને વિડીયો કરી દે વાયરલ, મારે ખુલાસા કરવા ભારીથી પડે ને જીવવું અઘરું થઈ જાય.
હા હમ હમ
એવો આ યુગ છે.
હમ
એટલે આ મિસ ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો નહીં, મિસગાઈડ કરે એવી ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ છે. એટલે વાયરલ થઈ ગયું દાવાનળની જેમ કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ અનામત વિરોધી છે, પછાત વિરોધી છે, દલિત વિરોધી છે, માઇનોરિટી વિરોધી છે, સોશિયલિઝમ વિરોધી છે, એ સાંપ્રદાયિક છે, એને હિન્દુત્વ કરવું છે, હિન્દુ સિવાય કોઈને રાખવા નથી વગેરે વગેરે.
હવે એટલું બધું એને કરી નાખ્યું કે અત્યારે તમે ને હું બે અહેસાસ કરી શકીએ છીએ કે નરેન્દ્ર મોદીનો ઓરા જે બે હજાર ચોવીસ પહેલા આપણે જોવા મળતો તેના ચહેરા ઉપરનું તેજ, એની વાણીમાં રણકાર, વિશ્વાસ, ડણક, એ જે બધી હતી આભા ઓરા એ થોડી ઓસરી ગઈ. હવે એ ડિફેન્સમાં આવી ગયા. આક્રમણ સંરક્ષણનો શ્રેષ્ઠ પ્રકાર છે, પરંતુ હવે એ રક્ષણાત્મક રીતે હોય એવું આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. એટલે એ સૌથી મોટો મુદ્દો આરએસએસ નો અત્યારે જે કેરળમાં મિટિંગ ચાલી રહી છે એમાં આ છે કે જે બ્રહ્માસ્ત્ર વિપક્ષોની હાથમાં આવી ગયું છે જાતિગત જનગણનાનું, એની સામે કાઉન્ટર એટેક તરીકે આરએસએસ માંથી અને ભારતીય જનતા પાર્ટીએ શું કરવું? એટલે એ કાઉન્ટર એટેક તરીકે આરએસએસ કરવા માંગે છે સામાજિક સમરસતા. સામાજિક સમરસતા કઈ રીતે કે આરએસએસ એ પોતાની જે ભગીની સંસ્થાઓ છે, ત્રીસ બત્રીસ પાંત્રીસ જેટલા અન્ય સંગઠનો છે, એ સંગઠનોને કીધું કે તમે હવે છેવાડાના લોકો સુધી પહોંચો. અત્યાર સુધી શું હતું કે ફોટોજેનિક કાર્યક્રમો થતા, આરએસએસ ની ભગીની સંસ્થાઓ હોય, એ દુર્ગા વાહિની હોય કે બજરંગ દળ હોય કે વિશ્વ હિન્દુ પરિષદ હોય કે જે કાંઈ હોય તે, તો મેટ્રોપોલિટન સિટીમાં એના કાર્યક્રમો થાય. આવું બધું છે. એટલે હવે આરએસએસ એની ભગીની સંસ્થાઓને કહેશે કે ભાઈ હો વાતની એક વાત, જાતિગત જનગણનાની વાત કરશે તો દેશ ભડકે બળી શકે છે. એટલે આપણે હવે આપણી જે છાપ છે ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ ની છાપ બે પ્રકારની છાપ છે. એક તો એ સવર્ણોનો પક્ષ છે એવું માનવામાં આવે છે, બીજું એ હિન્દુસ્તાનમાં હિન્દુત્વને પ્રમોટ કરનારો પક્ષ છે એ પણ જગજાહેર છે. જ્યારે કે મોહન ભાગવતે હજારો વખત કીધું છે કે અમારી હિન્દુત્વની વ્યાખ્યા એટલે હિન્દુસ્તાનમાં જે રહે તે હિન્દુસ્તાની. હિન્દુસ્તાની એટલે મુસલમાન નહીં એવું નહીં, મુસલમાન પણ હિન્દુસ્તાની, શીખ પણ હિન્દુસ્તાની, બૌદ્ધ પણ હિન્દુસ્તાની, ભાઈ પારસી પણ હિન્દુસ્તાની, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બધા જ ભારતમાં રહે તે ભારતીય, હિન્દુસ્તાનમાં રહે તે હિન્દુસ્તાની. હિન્દુસ્તાની એટલે હિન્દુ જ નહીં, પણ ઈ વાત જે છે એને વિપક્ષોએ ઉલટાવીને એવી રીતે પ્રસ્તુત કરી દીધી કે આ લોકો એટલે કે ભાજપ અને આરએસએસ આગામી પચાસ વર્ષમાં જે રીતે પાકિસ્તાન ધર્મના આધારે પાકિસ્તાન બન્યું એવી રીતે આ ધર્મના આધારે હિન્દુસ્તાન બને છે. અને કેટલાક નિવેદનો પણ એવા આવ્યા છે એટલે એને પાછી બળે મળે. જેમ કે હમણાં જ યોગી આદિત્યનાથે કીધું કે ભાઈ કટેંગે તો બટેંગે તો કટેંગે, આ શબ્દ એને કીધું, બટેંગે તો કટેંગે. શું કામ ઉત્તર પ્રદેશમાં એવું થયું? એસી બેઠક લોકસભાની હતી, શું કામ મોટા ભાગની હારી ગયા?
બટેંગે તો કટેંગે. ભારતીય જનતા પાર્ટીની ભીતરમાં જ એવું એક રાજકારણ ખેલાણું જેને કારણે બધા મતદારો જે છે એના કમિટેડ વોટર્સ હતા એ બટ વેચાઈ ગયા અને એમાં એ કપાઈ ગયા, બટેંગે તો કટેંગે.
હમ
હવે ઈ સ્લોગન જે છે ઈ નેશનલ લેવલે પણ લાગુ પડે છે આખા દેશના હિન્દુસ્તાનને, કારણ કે વિશ્વમાં એકસો બાવન પંચાવન જેટલા જે કાંઈ દેશો છે એમાં હિન્દુ હિન્દુઓ માટે તો કેવળ ભારત છે, બાકી ક્યાંય આપણે ગામ ગતર જવા જવું છે નહીં.
હમ
જ્યારે કે મુસ્લિમ સમાજ છે, આપણે ત્યાં મુસ્લિમો રહે છે પંચ્યાસી, હું તમને કહું અત્યારે પાંત્રીસ જેટલા પાંત્રીસ કરોડ જેટલા મુસ્લિમો છે, તો બધા ઓવેસી નથી,
હમ
કરોડો મુસ્લિમો એવા છે જે હિન્દુસ્તાનમાં પ્રેમથી કોમી એકલાસથી રહે જ છે, હકીકતે રહે છે, પણ એની વાત બહાર નથી આવતી.
હા
બહાર આવે છે ઓવેસીઓની, છોટે છોટા પેકેટ બડા ધમાકા, નાના ઓવેસી મોટા ઓવેસી, હાહાકાર મચાવે, ગમે એમ બોલે. સામે પક્ષે આપણેમાં એવું છે, આપણામાં જે કટ્ટરવાદીઓ છે એ પણ પછી એવું બોલે છે કે ભાઈ જુઓ અહીંયા બાંગ્લાદેશ વાળી થાય છે એમ કે છે ને. કોંગ્રેસના નેતા સલમાન ખુરશીદથી માંડીને બધાએ કીધું જ છે ને કે હવે એ દિવસો દૂર.
હા
હમણાં કર્ણાટકના કે બેંગ્લોરના કે ક્યાંકના કોંગ્રેસના નેતા હતા, એણે કીધું હમણાં જ કે હવે એ દિવસો દૂર નથી કે બાંગ્લાદેશના હસીનાની જેમ વડાપ્રધાનના ઘર ઉપર પણ લોકો હુમલો કરે. તમે વિચાર તો કરો કેટલી હદે ભડકાવવામાં આવી રહ્યા છે.
હા
એવી રીતે ઓવેસી પણ કહે છે ને એવી રીતે સલમાન ખુરશીદથી માંડીને બધા કહે છે કે અહીંયા બાંગ્લાદેશ વાળી થઈ શકે.
હમ
એટલે હવેનું જે રાજકારણ હિન્દુસ્તાનનું જે છે, એક બાકાયદા, એક તો ભારત તરફી અને એક ભારત વિરોધી, આ પ્રકારની બે રાજનીતિ થવાની છે.
હમ
હવે એને તમે સંકીર્ણ દ્રષ્ટિએ જુઓ તો ભારત તરફીમાં લોકો હિન્દુ હિન્દુ નહીં, એવું નથી. મેં આપને કીધું તેમ આપણું મોટા ભાગનું સૈન્ય તો શીખ જે છે સમાજ છે, ધન્ય હોય એ બધાને, એની કુરબાનીને સલામ છે.
હા
આપણો દેશના રખોપા કરે છે કોણ? શીખ સમુદાય. તો એને જે મનમુટાવ થયો છે અત્યારે, જેમ કે બોર્ડર ઉપર આંદોલન કરે છે, ખેર એમાંય બધું રાજકારણ ભળેલું છે, જવા દઈએ, પણ સરકારે આ શીખ સમુદાયની લાગણીને અત્યંત ગંભીરતાથી લેવી પડે, અન્યથા સૌથી મોટો ખતરો તો પેલા ત્યાંથી છે.
હમ
એના મનમાં જે ખાલિસ્તાનના બીજ રોપાયા છે એ બહુ ભયંકર ગણાય. એને એવું શું ખૂટે છે કે જેથી કરીને દેશની વિરોધમાં, નહીતર એ લોકોએ તો પેઢીઓ ખપાવી દીધી છે. પ્રત્યેક ઘર, તમે પંજાબના મોટા ભાગના પ્રત્યેક ઘરે જાઓ, બે બે ચાર ચાર શહીદોના ફોટા જોવા જ મળે. પોતાના દીકરા હોમી દીધા છે, પતિ હોમી દીધા છે, પિતા હોમી દીધા છે.
હમ
આવું આવી કુરબાની વાળી આ જે આખી પ્રજા છે એને કંઈક મન મુટાવ થયો હોય તો આઉટ ઓફ વે જઈને પણ સરકારે એને મનામણા કરવા ઘટે આ વાત.
હમ
એટલે આરએસએસ ની અત્યારે જે બેઠક, ચિંતન બેઠક ચાલી રહી છે, એમાં સૌથી મોટો મુદ્દો મેં પેલા બે કીધા એ તો ઠીક છે, પ્રાસંગિક છે, પણ સૌથી મોટો મુદ્દો આ છે કે જો એક તો આટલો મન મુટાવ ચાલે છે, એમાં વળી પાછું જાતિગત જનગણનાની વાત આવે તો દેશ હકીકતે તૂટી ફૂટી જાય.
હમ
અને કોંગ્રેસથી માંડીને બીજા વિપક્ષોને એની પડી શું કામ નથી, આપને કહી દઉં. કોંગ્રેસના રાહુલ ગાંધી ભલે ભારતમાં જન્મ્યા હોય, પણ તમારી જાણ ખાતર તમે હિન્દુસ્તાનમાં જન્મ્યા છો ને તમે આમ કહો છો વસુદેવ કુટુંબકમ, એમ આપણે બધા કહીએ તો છીએ હકીકતે, પણ તમને હું કહું કે બોલો અફઘાનિસ્તાન માત કી જય, બોલશો?
હમ
નહીં બોલો.
હા.
<laughs> યુએઈ માત કી જય નહીં બોલો, અમેરિકા માત કી જય બોલો નહીં બોલો. એ બધું વસુદેવ વસુદેવ બરાબર, આપણે કોઈને નડવા નથી માંગતા એમ વસુદેવ, પણ આપણને અમેરિકા માં લાગે ને યુએઈ માં લાગે ને ઈરાક માં લાગે ને અફઘાનિસ્તાન માં, એવું ન હોય. ભારત માતા કી જય એ હકીકત છે.
હમ
એવી રીતે હિન્દુસ્તાનમાં પણ જે કેટલાક એમ જેમ કે કોંગ્રેસ, મેં તમને કીધું એને જાતિગત જનગણના, રાહુલ ગાંધી ભલે જન્મ અહીંયા, પણ એના માતુશ્રી એટલે કે સોનિયા ગાંધીજી મૂળ તો ઇટાલિયન છે, ભલે એણે ભારતમાં કુરબાની આપી એમાં કોઈ શંકા નથી, એના પતિએ એના સાસુએ ખરેખર કુરબાની જ આપી દેશ માટે થઈને, બરાબર છે.
હમ હમ હા.
અને સોનિયા ગાંધીની કુરબાની કદાચ એથી વિશેષ છે કે એણે એક વખત તો વડાપ્રધાન પદ એના હાથમાં એની ઈચ્છા પડે મળવાનું હતું, પણ સુષ્મા સ્વરાજે એમ કીધું હતું કે આ વિદેશી નારી છે, એના હાથમાં જો પ્રધાનમંત્રી જેવું પદ મળી જશે તો હું ટકો કરાવીને વિરોધ કરીશ વગેરે વગેરે. તો એણે હાથમાં આવેલું પ્રધાન પદ, વડાપ્રધાન પદ એણે જવા દીધું, એટલે એની કુરબાનીની મિસાલ પણ સો ટકા છે.
હમ
પણ હું જે વાત કરવા જાઉં છું એટલે કોઈ બ્લેમ ન કરે કે એને તમે હજી હિન્દુસ્તાની નથી માનતા, એની કુરબાની હવાઈ હિન્દુસ્તાની જેવી છે, એમાં કોઈ સંશય નથી. પણ એક તમને મેં આગળ કીધું તેમ કે ઊંટ મરવાનો થાય તો મેવાડ બાજુ જુવે, આ હકીકત છે કે નહીં? હા કે ના? એવી રીતે મેં આપને કીધું તેમ કોઈ આપણને કે બોલો ઈરાક માત કી જય, તો આપણે નહીં જ બોલીએ, એ ગળે ન ઉતરે.
હમ
બોલવું ફોટોજેનિક બોલી નાખીએ જુદી વાત છે. કઈ રીતે અત્યારે મુસ્લિમ સમાજના જે કટ્ટર છે, મૌલવીઓથી માંડીને કટ્ટરવાદી, એ શું કે છે? જનગણ મંગલ દાયક, બરાબર, પણ અમે આ વંદે માતરમ એ નહીં બોલીએ. શું કામ? અમે કોઈને અલ્લાહ સિવાય મા બાપ માનતા નથી કે છે ને.
હમ હમ
ભારતમાં રહેવું છે, ભારતનું ખાવું છે, સબસિડી લેવી છે, બધું છે. અને એ શું કે છે કે કઈ ઉપકાર નથી, અમારો અધિકાર છે. હવે આવું બધું છે. પણ મૂળ ભલે જ્યાં હોય ત્યાં, પણ તમે જે દેશને વફાદાર છો, વોરા સમાજ છે, વોરા સમાજ એના ધર્મગુરુ છે, એ શું કે છે કે તમે જે દેશમાં રહ્યો એને વફાદાર રહ્યો.
હમ
પાકિસ્તાનમાં હોય તો પાકિસ્તાનને વફાદાર રહ્યો, તો ભારતને નહીં.
હમ
પાકિસ્તાનમાં હોય તો પાકિસ્તાનને, ભારતમાં હોય તો ભારતને. એમ સમાજ મુસ્લિમ સમાજ કા નથી કેતો કે ભાઈ અમે ઠીક છે કુરાન બુરાનમાં લખ્યું છે તો ધાર્મિક બાબતો છે, ઓકે, પણ રાષ્ટ્રનો કોઈ એક ધર્મ હોય છે કે નહીં? તો મેઇન તો ધર્મ રાષ્ટ્રને સૌથી મોટું તો. અને જ્યારે પોતાની અગેન્સ્ટમાં ચુકાદો સુપ્રીમ સહિતનો આવે તો કે છે કે આ તો સેક્યુલર બાજી નથી, આ તો સાંપ્રદાયિક વાતો છે.
હમ
પોતાની ફેવરમાં આવે તો કે બંધારણની જીત થઈ છે અને સાંપ્રદાયિક પરિબળો હાર્યા છે. એટલે ભલામણા એકને એક કોર્ટ છે, તમારી ફેવરમાં આવે તો બંધારણ બચી જાય, તમારી વિરુદ્ધમાં આવે તો સાંપ્રદાયિક સવાર થઈ જાય. એટલે આ બધી ઉઘાડી આંખે જોવાની દુર્દશા છે હિન્દુસ્તાનની. એટલે આરએસએસ ની બેઠક જે છે એ બહુ અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે અહીંયા પાંચ ઠરાવ થવાના છે. મેં પેલા કીધું તેમ સૌથી પહેલો ઠરાવ ભારતીય જનતા પાર્ટીને એની તાકાત અને પોતાની ઓકાત બતાવી દેવાનો છે, બતાવી દીધું, ઓકે.
હા.
મુદ્દા નંબર બે, જેટલી હમણાં ચૂંટણી થવાની છે હરિયાણા, ભાઈ આપણે જમ્મુ કાશ્મીરથી માંડીને જ્યાં પણ ત્રણ જગ્યાએ પાંચ, ઝારખંડ, એવા જે ચાર પાંચ રાજ્યમાં ચૂંટણી થવાની છે, તો એ ચૂંટણીમાં હવે અમારી ભૂમિકા શું?
હમ.
ભારતીય જનતા પાર્ટી એમ કે હા ભાઈ, બેવું કરજોડે વિનવે સ્વામી, મૂકો અમારા કંથને, અમે અપરાધી કાંઈ ન ઓળખા ભગવાનને, એમ તમે માની લ્યો તો અમે આગળ ગોઠવાઈ જાય. એટલે એક તો એજન્ડા નંબર બે આ, એજન્ડા નંબર ત્રણ કે જે છાપ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ ઉપર છે કે આ સવર્ણોનો પક્ષ છે, અનામત વિરોધી છે, તો એ જાતિગત જનગણનાને કારણે એ પણ છાપ ભૂસવી અને એવા કાર્યક્રમો કરવા, સામાજિક સમરસતા એવું સ્થાપિત કરી દેવું, લોકોને અહેસાસ થાય કે આ તો બધાના છે, કોઈ એકના કે ઉચ્ચ વર્ગના કે અમુક વર્ગના નથી.
હમ.
આ ત્રીજો એજન્ડા. ચોથો એજન્ડા મેં તો આપને અત્યારે કીધું તેમ, ચોથો એજન્ડા જે છે એ ભારતમાં પલપી રહેલી વિદ્રોહી સ્થિતિ જે છે એને ટાઢું પાડવાની છે.
હમ.
અને પાંચમો એજન્ડા જે છે એ બાંગ્લાદેશમાં સવા કરોડ હિન્દુઓની જે દુર્દશા છે એનું શું કરવું, એને ભારતમાં લાવવા, રોકાવા દેવા, શું કરવું શું નહીં, આ પાંચ પ્રકારના એજન્ડા છે એ ઓપન છે. છઠ્ઠો સાતમો પણ તમને કહી દઉં કે ભારતીય જનતા પાર્ટીના હવે પછીના અધ્યક્ષ કોને બનાવવા અને એનો ક્રાઇટેરિયા શું, એની બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા શું.
હમ. હા.
ઓબીસી ચહેરો મોટા ભાગે આવશે, આપને કહી રાખું, મોટા ભાગે ઓબીસી ચહેરો, એ પણ એવો ઓબીસી જે રીતે દ્રૌપદી મુર્મુ આપણને ખબર નથી અત્યારે રાષ્ટ્રપતિ પદે બિરાજે છે, આદિવાસી ચહેરા તરીકે અત્યારે એ પ્રમોટ કરવામાં આવે છે અને કરી રહ્યા છે, એવી રીતે એક એવો ચહેરો વાલ્મીકી સમાજનો હોય, દલિત સમાજનો હોય, માઇનોરિટીઝ કદાચ હોય, કોઈ પણ હોય, પણ એવો એક ચહેરો કે ભારતીય જનતા પાર્ટી ઉપરનું જે એ છાપ છે કે આ સવર્ણોની પક્ષ છે અથવા અનામત વિરોધી છે, તો એ એ મુખ્ય જે પક્ષના વડા, રાષ્ટ્રીય વડા છે એ એવો ચહેરો લઈ આવશે કે એ વાત પણ એમાં કાઉન્ટર થઈ શકે.
હમ. હમ.
અને પછી કેટલાક રાજ્યોમાં મુખ્યમંત્રીઓ બદલાવાની પણ વાત ચાલી રહી છે આફ્ટર દિવાળી.
હા.
અહીંયા ગુજરાત સહિત એમાં સામેલ થાય છે, કારણ કે ગુજરાતમાં તો થઈ ગયું હોત, પણ અત્યારે ઓલી જે જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી છે ઓક્ટોબર નવેમ્બરમાં, એટલી બધું રહી ગયું કે વળી વિપક્ષના હાથમાં એક વળી હથિયાર આવી જાય કે જુઓ આ સરકાર નિકમ્મી છે, એ તો સરકાર પોતે જ કહે છે, જો એટલે તો બદલવી પડી વિજય રૂપાણીની જેમ.
હમ. ચૂંટણી છે.
એ ન થાય એટલે હમણાં બાપાને હાચવી રાખ્યા છે. દિવાળી પછી એમાં સરકારમાં બદલી થશે, મુખ્યમંત્રી બદલાય કે ન બદલાય, પણ સરકારમાં તો ધરમૂળથી ફેરફાર, સરકાર અને સંગઠન બેમાં ધરમૂળથી ફેરફાર થવાનો છે. એટલે હવે પછી કયા રાજ્યમાં જે જેટલા રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમાં કયો ચહેરાને મુખ્યમંત્રી તરીકે પ્રમોટ કરવો અને પક્ષના વડા કોણ, આવા સાત મુદ્દાનો કાર્યક્રમ છે, એજન્ડા. એટલે આ બેઠકની મહત્તા ઓર વધી જવાની અને એના નજીકના ભવિષ્યમાં આપણે એના પરિણામો પણ જોશું. અને બે હજાર પચીસમાં જ્યારે આરએસએસ ને સો વર્ષ પૂરા થાય એ શતાબ્દી ઉત્સવ જે મનાવવાના છે એ બે હજાર પચીસથી શરૂ કરીને આગામી પાંચ વર્ષ સુધીનો કાર્યક્રમ હશે. એમાં તમે ને હું જોઈ શકીશું કે કલ્પનાતીત એવા કેટલાક આયામો દેશ સમક્ષ રજૂ કરશે આરએસએસ. જી બેન,
જગદીશભાઈ, એક છેલ્લો સવાલ એ છે, જે આરએસએસ ની બેઠક મળી છે એમાં પ્રધાનમંત્રીને લઈને કોઈ નિર્ણય લેવાશે? પંચોતેર વર્ષ હવે પૂરા થવાના છે, કારણ કે નિયમ પોતે બનાવ્યો છે.
જુઓ બેન, ભલે બનાવ્યો હોય, આપની જાણ ખાતર કેટલાક વસ્તુ જે છે ને એને તમે તેલવાળું કોઈ સાધન કે વાસણ છે એને પાણીમાં નાખો ને તો એને પાણી સ્પર્શે નહીં, નહીં તો નિયમ એવો હોય પરળી જવો એ નિયમ છે, પણ તમે તેલવાળું કરી નાખો, પ્લાસ્ટિક વાળું કરી નાખો તો પરળે નહીં.
હા.
કેટલાક નિયમો જે છે એ અમુક લોકો માટે હોય છે, નિયમ બનાવનારા માટે નથી હોતા. અને સૌથી મોટો ધર્મ, ભલે એ લોકો કહે છે પંચોતેર વર્ષે હવને નિવૃત્ત થઈ જવું છે, પણ આપણે હમણાં જ હું એક બીજી ચેનલમાં તો હું તમને કહેતો હતો કે આપણે બધાને પૂછીએ ગમે એને કે ભાઈ સૌથી મોટો ધર્મ કયો, તો કોઈ એમ કે વિશ્વમાં કે ક્રિશ્ચન ધર્મ છે, કોઈ એમ કે મુસ્લિમ કોમ્યુનિટી છે, કોઈ એમ કે હિન્દુ છે, કોઈ ફલાણું છે, જે તે ક્રમાનુસાર કહે છે, પણ બધાય ખોટા. સૌથી મોટો ધર્મ અગર કોઈ હોય રાજકારણમાં ખાસ કરીને તો એ સગવડિયો ધર્મ છે. એટલે નરેન્દ્ર મોદીને કોઈ બદલાવે નહીં આજની તારીખે કમસે કમ. કારણ એવું છે, ભલે પંચોતેર વર્ષ પૂરા થાય પણ એ ગ્લોબલ ચહેરો છે ભારતીય જનતા પાર્ટીનો. યોગી આદિત્યનાથ એ સક્ષમ છે, કાબેલ છે, બધી વાત સાચી, પણ આપની જાણ ખાતર મહાત્મા ગાંધી જેવી મહાન હસ્તી પણ જે પોતડી પહેરીને જતા હતા એટલે અંગ્રેજોને ગમતા નતો કે આ એ નંગા ભીખા કહેતા, ખબર ને કે નંગા ખુલ્લા, હા આવો માણસ છે એની હારે કેમ, કારણ કે એ તો સુટેટ બુટેટમાં બેહવા ટેવાયેલા છે. એટલે તો ઝવેરચંદ મેઘાણીએ લખવું પડ્યું ને, છેલ્લો કટોરો ઝેર નો તું પી જજે બાપુ, અને અંજલિના ઢોળનારા દરિયાના પીનારા અંજલિનો ઢોળજો બાપુ.
હમ
તમ તારે જાઓ, એ દુનિયા ભલે ગમે એમ કે મહાત્મા ગાંધીએ કરી બતાવ્યું. ગોળમેજી પરિષદમાં એ પોતડી પહેરીને ગયા અને આખી મિટિંગ કરી. એવી રીતે યોગી આદિત્યનાથ છે આ રીતનું મટીરિયલ, પીએમ મટીરિયલ, એની કાર્યક્ષમતા, કાર્યદક્ષતા, એની વિઝનરી, આવડો મોટો ઉત્તર પ્રદેશ એક દેશ છે એમ કે તો હાલે.
હમ
ઉત્તર પ્રદેશની જનસંખ્યા જુઓ, એ એ વન કાઇન્ડ ઓફ એક દેશ છે. ચાર પાંચ યુરોપના રાષ્ટ્રો ભેગા થાય એવડું તો રાજ્ય છે, તો એ પ્રધાનમંત્રી જ ગણાય એમ જુઓ તો. પણ એનો જે પરિવેશ છે, ભગવો ધારી ભગવા કપડા જે છે એ વિદેશમાંથી માંડીને ઇન્ટરનેશનલ લેવલે બરાબર મેળ ના પડે, ભલે ગમે એમ તમે ગણો, એ મેળ ઓછો પડે. એટલે સુબ્રમણ્યમ સ્વામીને તો શું છે, ગોફણિયા ઘા કરવાની ટેવ છે. અને આ વ્યક્તિ એક એવું છે કે એ જે કઈ મજાક કરે છે ને, પેલા નાના છોકરા જેમ આપણી મસ્તી કરે ને માવતરને મજા આવે, એમાં સુબ્રમણ્યમ સ્વામી જેવા માણસ પક્ષમાં આવું ખણખોદ કરે કરે એના વગર એને મજા ના આવે, પક્ષને મજા ના આવે. અમારે અહીંયા સૌરાષ્ટ્રમાં અમરેલીમાં છે ડોક્ટર કાનાબાર કરીને, ભરતભાઈ કાનાબાર, એ પણ તમે જુઓ તો એ મિની સુબ્રમણ્યમ સ્વામી છે.
ભરત કાનાબાર.
એ હળી હંચો જ કર્યા કરે, પણ કરે છે નિષ્પક્ષ, એમાં કોઈ શંકા નથી, સાચી જ વાત કરે છે. પણ ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં કરવું એ પણ એક જાતનો ઇવેન્ટ છે ને એક ન્યૂઝ છે. એમ એ અહીંયા ભરત કાનાબાર છે, ન્યાય સુબ્રમણ્યમ સ્વામી છે.
આવી રીતે કર્યા કરે છે કે ભાઈ પંચોતેર વર્ષનો નિયમ તમે બનાવ્યો તો તમે એમ કે નિવૃત્તિ જાહેર કરશે કે મોદીને નિવૃત્તિ કરશે બીજા કોઈક ચહેરો લાવે, પણ સ્ટીલ ટુડે આજની વાત કરું, કાલની કોઈને ખબર હોતી નથી.
નથી.
આજની તારીખે narendra modi ભલે અહીંયા એને બેઠકો ઓછી મળીને સમજ્યા, પણ એની કાર્યદક્ષતા, એની દેશ પ્રેમ અને એની બાકીની બધી જે જાગૃતતાથી માંડીને વિઝનરી જે એનું નેતૃત્વ છે, એવું તો કમસે કમ ઈર્દ ગીર્દ અત્યારે કોઈ છે નહીં. એટલે એટલી મોટી કોઈ વાત કરે નહીં. પણ આ તો એક બુદ્ધિપૂર્વકની વાત ફેલાવવામાં પણ સુબ્રમણ્યમ સ્વામીએ તો જે ભાષામાં કીધું હોય તે, પણ આ વાત જે બહાર આવી છે આરએસએસ ના કોઈ કેટલાક સૂત્રો દ્વારા કે આનું પણ મનોમંથન થઈ શકે, તો એ તો એક સહાનુભૂતિ પ્રગટ કરવાની પણ વાત છે કે નરેન્દ્ર મોદીને હજી ચાહનારો વર્ગ તો એટલો છે જ. બસો ચાલીસ બેઠક થઈ ગઈ, એનો એનો રાજીપો જેટલા લોકોને છે એના કરતા એનો ખાલીપો ઘણા બધા વધુ લોકોને છે.
હા,
ચાલો આ જરાક ઓછું તો થઈ ગયું, બહુ ખરાબ થઈ ગયું, વધારે પડતી સજા અપાઈ ગઈ, અહમ બહમ ને એ બધું છોડો, એ તો છે જ જે ગણો તે, પણ આવી સજા જરાક વધુ અપાઈ ગઈ, અપરાધ ઓછો એના કરતા. એટલે એને અત્યારે આવું વાત આવે કે ભાઈ મોદીને નિવૃત્ત કરી દેવામાં આવશે ને હવે બીજો કોઈ ચહેરો, તો મોદી પછીનું ભાજપ હું એ એક પ્રશ્ન છે ને મોદીનું શું એ પ્રશ્ન છે. એટલે સહાનુભૂતિ જાગશે. પણ તમારી જાણ કરતા આજની તારીખે જે સિચ્યુએશન છે તેને તે સિચ્યુએશન રહે તો બે હજાર પચીસમાં હું બે હજાર ને ઓગણત્રીસમાં આએંગે તો મોદી હી, એવો ડખો છે. પછી અલ્લાહ જાણે ઈશ્વર જાણે.
બિલકુલ.
હમ
જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
જે રીતે અત્યારે ચિંતન શિબિર ચાલી રહી છે આરએસએસ ની કે હવે પછી બે હજાર પચીસ ની અંદર ભાજપમાં કેવું રહેવાનું છે, કારણ કે એક આ બેઠક યોજીને આરએસએસ ભાજપને તેની ઓકાત બતાવી દીધી છે કે આરએસએસ મોટું છે, તમે એમની નીચે આવો છો. અને ખાસ એક મુદ્દો એ પણ ચર્ચામાં હતો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, પ્રધાનમંત્રીનું પદ ખાલી થશે, એમના પછી કોણ આવશે, પરંતુ એ સવાલ હજુ પણ ત્યાં ને ત્યાં છે. બાકી જે જગદીશ મહેતાએ જે સાત અત્યારે મુદ્દા સમજાવ્યા છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.